સાંતલપુરમાં મીઠાની આડમાં ગેરકાયદેસર કેમિકલ બનાવતી ફેક્ટરી હોવાનો દાવો. ગુજરાતમાં અનેક ડુપ્લિકેટ ઓફિસો હોય કે અન્ય ચીજ વસ્તુઓ હોય જે બહાર આવી રહી છે, ત્યારે હવે પાટણ જિલ્લાના સાંતલપુરમાં મીઠાની આડમાં ડુપ્લિકેટ કેમિકલ બનાવતી કંપનીઓ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રણમાં મીઠું પકવવા માટે થતા પાણીમાંથી નવકાર chemical salt, Sakambar chemical salt, Yasin chemical salt ગેરકાયદેસર રીતે કાયદાનું ઉલ્લંઘન કરી કેમિકલ બનાવી રહી છે અને ગરીબ ઘરના મજૂરી કામે જતા વ્યક્તિઓના જીવ પણ જોખમમાં મૂકી રહી છે. મજૂરી કામે જતા વ્યક્તિને કોઈ પણ જાતના સેફ્ટી સાધનો આપવામાં આવતા નથી, જેના કારણે કેમિકલથી ઘણા વ્યક્તિઓ દાઝ્યા હોય તેવું જાણવામાં આવી રહ્યું છે. શું તંત્ર કોઈ પગલાં ભરશે કે પછી મૌન સેવી રાખશે? હાલ અનેક સવાલો ઉઠી રહ્યા છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.